આરએફઓ તરીકે વન વિભાગમાં જોડાયેલા, બે હજાર બાવીસમાં ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસથી સન્માનિત. દાહોદમાં સામાજિક વનીકરણ વિભાગના DCF એ અગમ્ય કારણોસર ઘરના બેડરૂમમાં બંદૂકના ભડાકે આત્મહત્યા કરતા ખળભળાટ. દાહોદ જિલ્લામાં બે હજાર સત્તરમાં આઈએફએસ તેમજ સામાજિક વનીકરણ વિભાગના નાયબ સંરક્ષક તરીકે ફરજ બજાવતા રમેશ પરમારે અગમ્ય કારણોસર વહેલી સવારે ઘરના બેડરૂમમાં તેમના પાસેની બંદૂક વડે માથામાં ગોળી મારી આત્મહત્યા કરી લેતા વન વિભાગ સહિત સમગ્ર દાહોદ જિલ્લામાં ખળભળાટ મચી જવા પામ્યો. સ્વભાવે શાંત અને ભક્તિભાવમાં રહેનારા રમેશ પરમાર ગઈકાલે ખજુરિયા ખાતે ગયા હતા, જ્યાંથી મોડી રાત્રે ઘરે આવ્યા હતા અને ત્યારબાદ વહેલી સવારે અચાનક બંદૂકનો અવાજ સંભળાતા પરિવારજનો દોડી આવ્યા હતા અને જેઓ મૃત હાલતમાં જોવા મળતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા અને ઘરની જાણ ઘટનાની જાણ આસપાસના લોકોને થતાં લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અને અત્રે ઉલ્લેખનીય છે કે મૂળ દાહોદના ભાવકા ગામના આર એમ પરમાર દાહોદની આર એન્ડ એલ પંડ્યા હાઈસ્કૂલમાં અને કોલેજમાં અભ્યાસ કર્યા બાદ ગુજરાત વન વિભાગ સાથે જોડાયા હતા અને રેન્જ ફોરેસ્ટ ઓફિસર બન્યા બાદમાં ક્રમશઃ બઢતી પામતા બે હજાર અગિયારમાં સબ ડીએફઓ બન્યા અને બે હજાર સત્તરથી ડીએફઓ તરીકે સેવાનિવૃત્ત થયા અને સનિષ્ઠ સેવાના ભાગરૂપે બે હજાર બાવીસના નોટિફિકેશન મુજબ તેમને આઈએફએસ તરીકે પ્રમાણિત કરવામાં આવ્યા અને હાલમાં તેઓ સામાજિક વનીકરણ વિભાગના ડીસીએફ ઉચ્ચ હોદ્દે આરૂઢ થયા. આર એમ પરમાર ગુજરાત રાજ્યના પોલીસ વિભાગમાં ઉચ્ચ હોદ્દેથી નિવૃત્ત થયેલ ગોપાલભાઈ પરમારના સગા ભાણેજ થાય છે.